નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. મિત્રો, આપણે પ્રકરણ ચાર કાર્બન અને તેના સંયોજનોના આજે છેલ્લા ભાગમાં આવી ગયા છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ઈથેનોઈક એસિડ શું છે, એ કેવી રીતે બને છે અને એના ગુણધર્મો કેવા છે. આ ઉપરાંત આપણે જોઈશું કે સાબુ અને પ્રક્ષાલકો, જેને આપણે ડિટર્જન્ટ કહીએ છીએ, એ કેવી રીતે કામ કરે છે. તો ચાલો આજે કંઈ નવું શીખીએ. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ ઇથેનોઈક એસિડની. ઈથેનોઈક એસિડ શું છે? તો ઈથેનોઈક એસિડ એ કાર્બોક્સિલિક એસિડની જે સમાનધર્મી શ્રેણી આવે છે એમાં જે બીજા નંબરનું જે કાર્બન છે, એટલે કે બે કાર્બનવાળો કાર્બોક્સિલિક એસિડ છે, એનું સૂત્ર C H three C double O H છે. આ ઉપરાંત એ એસિટિક એસિડના નામે પણ ઓળખાય છે. મિત્રો, આનું પાંચથી આઠ ટકા દ્રાવણ જો પાણીમાં બનાવવામાં આવે તો આપણે એને સરકો કહીએ છીએ. બીજા શબ્દોમાં એને વિનેગર પણ કહેવામાં આવે છે. આ વિનેગર કે સરકો એ રસોઈમાં પણ વપરાય છે, ઉપરાંત અથાણાની અંદર પણ વપરાય છે. મિત્રો, આ ઇથેનોઇક એસિડનું જો શુદ્ધ સ્વરૂપ લેવામાં આવે તો એનું ગલનબિંદુ બસો નેવું કેલ્વિન છે. એટલે જો ઠંડી આબોહવા હોય તો આ ઈથેનોઈક એસિડ એ થીજી જાય છે અને એને ગ્લેશિયલ એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. મિત્રો, જે મિનરલ એસિડ હોય છે, જેમ કે H C L, H two S O four, એ બધા એસિડનું આયનીકરણ થાય છે. એટલે કે જો આપણે પાણીમાં એને નાખીએ તો એનું આયનોમાં વિભાજન થાય છે. પરંતુ આ ઈથેનોઈક એસિડ જે કાર્બોક્સિલિક એસિડ જ છે, એને જો પાણીમાં નાખવામાં આવે તો એનું આયનીકરણ થતું નથી, કારણ કે આ નિર્બળ એસિડ છે. ચાલો મિત્રો, હવે જોઈએ ઈથેનોઈક એસિડની પ્રક્રિયાઓ. એમાં સૌથી પહેલી પ્રક્રિયા છે એસ્ટ્રીકરણ, જેને એસ્ટ્રીફિકેશન પણ કહેવામાં આવે છે. મિત્રો, આ પ્રક્રિયામાં જે આલ્કોહોલ હોય છે એ આલ્કોહોલની પ્રક્રિયા એસિડ સાથે કરવામાં આવે છે અને અંતે એસ્ટર બને છે, જે મીઠી સુવાસ ધરાવતું હોય છે. ચાલો જોઈએ. જુઓ, જેમ કે ઇથેનોલ એટલે કે C H three C H two O H, એની પ્રક્રિયા આપણે એસિડ સાથે કરીએ છીએ. અહીંયા આપણે લઈએ છીએ acetic acid C H three C double O H. અહીંયા મિત્રો, આ પ્રક્રિયા કરવા માટે એની અંદર થોડોક એસિડ ઉમેરવો પડશે, જેમ કે એચસીએલ અથવા એચ ટુ એસઓ ફોરના થોડા ટીપા ઉમેરવામાં આવે છે. તો એ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને એમાંથી એસ્ટર બને છે. અહીંયા જુઓ તમે મિત્રો કે જ્યારે આ પ્રક્રિયા થાય છે ત્યારે એચ અને ઓએચ દૂર થઈને એચ ટુ છૂટું પડે છે અને વધે છે એસ્ટર. અહીંયા C H three C double O C H two C H three, જેને આપણે ઇથાઇલ ઇથેનોએટ પણ કહીએ છીએ. આમ આ જે એસ્ટર બને છે એ મીઠી સુવાસ ધરાવે છે, એટલે ઘણી વખત એનો ઉપયોગ અત્તર બનાવવા માટે પણ થતો હોય છે અને ઘણીવાર ફ્લેવરિંગ એજન્ટ તરીકે સ્વાદ લાવવા માટે પણ વપરાય છે.
હવે જો મિત્રો, આ એસ્ટરની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે એટલે કે કોઈ આલ્કલી સાથે કરવામાં આવશે તો એની સાથે પ્રક્રિયા થઈને એ એક ક્ષાર બનાવશે. જો આ પ્રક્રિયા કઈ રીતે થાય છે, જે એસ્ટર બન્યું આપણે એસ્ટર લીધો C H three C double O C two H five, એની પ્રક્રિયા એનઓએચ સાથે થાય છે. હવે આ પ્રક્રિયામાં થાય છે શું, તો જો જે સી ટુ એચ ફાઇવવાળો ભાગ છે એ સી ટુ એચ ફાઇવવાળો ભાગ એ ઓએચ સાથે જોડાઈ જાય છે, એટલે ત્યાં ઇથેનોલ બને છે. ઇથેનોલ સૂત્ર છે C H three C H two O H. હવે જે એનએ છે એ એસ્ટરવાળા ભાગ સાથે જોડાઈ જાય છે, એટલે C H three C double ઓની સાથે એનએ જોડાઈ જાય છે, એટલે મળે છે C H three C double O N A, જેને સોડિયમ ઇથેનોએટ પણ કહેવામાં આવે છે. મિત્રો, આ પ્રક્રિયા સાબુનીકરણ પ્રક્રિયા કહેવાય છે, કારણ કે સાબુ બનાવવા માટે આ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. સાબુ એટલે શું? સાબુ એટલે બીજું કંઈ નહીં, કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ કે પોટેશિયમનો ક્ષાર. ચાલો મિત્રો, હવે ઇથેનોઇક એસિડની બેઝ સાથેની પ્રક્રિયા જોઈએ. બેઝ તરીકે આપણે એનએઓએચ લઈએ છીએ અને ઇથેનોઇક એસિડ, જેને આપણે એસિટિક એસિડ કહીએ છીએ, એટલે C H three C double O H. અહીંયા મિત્રો શું થાય છે, તો તમે જુઓ તો જે સોડિયમ હતો એ સોડિયમ જે એસિડ છે એમાંથી જે એચ છે એચને દૂર કરી દે છે અને ત્યાં જોડાઈ જાય છે, એટલે C H three C double O N A મળે છે, જેને આપણે સોડિયમ ઇથેનોએટ કહીએ છીએ. આ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર છે. ચાલો મિત્રો, હવે આ ઇથેનોઇક એસિડની પ્રક્રિયા આપણે સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટ એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે કઈ રીતે થાય છે એ જોઈએ. તો મિત્રો, આપણે એસિડની પ્રક્રિયા સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રકરણ બેમાં શીખેલા છીએ. જો તમને યાદ ન હોય તો આઈ બટન ઉપર ક્લિક કરીને તમે એ વિડીયો ફરીથી જોઈ લો. પણ આ વિડીયોમાં આપણે શું જોવાનું છે, તો કાર્બોક્સિલિક એસિડની પ્રક્રિયા સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટ સાથે જોવાની છે. એ વિડીયોની અંદર તમે જોશો તો તમને યાદ હશે તો આપણે એ વખતે એચસીએલનો ઉપયોગ કર્યો હતો, પણ અહીંયા આપણે કાર્બોક્સિલિક એસિડ તરીકે ઇથેનોઇક એસિડનો ઉપયોગ કરવાનો છે. જો મિત્રો, C H three C double O H અને સોડિયમ કાર્બોનેટ એટલે કે N A two C O three, અને એ બીજા સમીકરણમાં આપણે લેવાનું છે એસિટિક એસિડ એટલે C H three C double O H અને સોડિયમ બાયકાર્બોનેટ એટલે કે N A H C O three. મિત્રો, પેલા વિડીયોમાં જે રીતે પ્રક્રિયા થતી હતી એ જ પ્રક્રિયા અહીંયા થાય છે. તમે જુઓ તો અહીંયા એક કાર્બન ડાયોક્સાઇડનો અણુ છૂટો પડે છે, એક પાણીનો અણુ છૂટો પડે છે અને સોડિયમનો એક ક્ષાર છૂટો પડે છે. આ બંને પ્રક્રિયામાં તમે જોશો તો જે સોડિયમ ક્ષાર છૂટો પડે છે એ C H three C double O N A છે, એટલે કે કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર બને છે. ચાલો મિત્રો, હવે બીજા ટોપિક ઉપર વાત કરીએ, એ છે સાબુ અને પ્રક્ષાલકો. મિત્રો, પ્રક્ષાલકો એટલે આપણે જે ઘરમાં ડિટર્જન્ટ વાપરીએ છીએ તે. તો પહેલાં વાત કરીએ સાબુની. તો સાબુ શું છે? તો સાબુ એ કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અને પોટેશિયમના ક્ષાર છે.
ચાલો હવે સાબુના અણુની રચના જોઈએ. તમે જુઓ તો આ સાબુનો એક અણુ છે. હવે એની અંદર રચના કેવી હોય છે તો એના બે ભાગ પડે છે. એક હાઇડ્રોકાર્બનવાળો ભાગ કે જે તમને આડી અવળી આમ પૂંછડી સ્વરૂપે દર્શાવેલો છે. આ જે ભાગ છે એને હાઇડ્રોકાર્બનનો ભાગ કહેવામાં આવે છે અને પૂંછડી પણ કહેવામાં આવે છે. અને બીજો જે ભાગ છે એ આયનીય ભાગ છે, જેને હેડ પણ કહેવામાં આવે છે, એટલે કે માથું. હવે જે પહેલો ભાગ છે કે જે હાઇડ્રોકાર્બનનો બનેલો છે એ પાણી પ્રત્યે અપાકર્ષણ દર્શાવે છે, એટલે પાણી સાથે એને વેર છે, એટલે પાણી સાથે જોડાઈ શકતો નથી, એટલે એને હાઇડ્રોફોબિક ભાગ કહેવામાં આવે છે. એ ભાગ પાણીમાં અદ્રાવ્ય રહે છે, એટલે પાણી સાથે જોડાઈ શકતો નથી. પણ જે આ બીજો ભાગ છે એ પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે છે, એટલે કે આ જલ અનુરાગી છે અને પેલો જલ વિરાગી હતો. હવે આ જે ભાગ છે એની પાસે સોડિયમ આયન હોય છે, એટલે એ ધ્રુવીય ભાગ છે, એટલે પાણી સાથે જોડાઈ જાય છે અને પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે છે. તેથી આ ભાગને જલ અનુરાગી કે હાઇડ્રોફિલિક ભાગ કહેવામાં આવે છે. હવે મિત્રો, આ સાબુ કઈ રીતે કામ કરે છે? તો આપણા કપડાં જે મેલા હોય છે એના મેલ ઉપર તૈલી પદાર્થ હોય છે, એટલે કે જે મેલ હોય છે એ તૈલી પદાર્થ હોય છે. હવે એ તૈલી પદાર્થ છે એ પાણીમાં તો ઓગળશે નહીં, એ પાણીમાં ઓગળશે નહીં એટલે ડાયરેક્ટ આપણે પાણી વડે ધોવા જઈએ છીએ તો પાણી વડે મેલ દૂર થતો નથી, એના માટે આપણે સાબુની જરૂર પડે છે. હવે આમાં કઈ ક્રિયાવિધિ થાય છે તો તમે સમજો. તો જુઓ, મેલનો એક અણુ છે કે કોઈ ટીમ્પુ છે. હવે જે સાબુનો અણુ હતો જેના બે ભાગ હતા, એક હાઇડ્રોફિલિક અને હાઇડ્રોફોબિક, એમાંથી જે હાઇડ્રોફોબિક ભાગ હતો એ તૈલી પદાર્થનો જે ભાગ હોય છે એની સાથે જોડાઈ જાય છે. એટલે કે જે સાબુનો અણુ હતો એ સાબુના અણુમાંથી જે પૂંછડીવાળો ભાગ છે એ તૈલી જે ડાઘ છે એની સાથે જોડાઈ જાય છે. કેમ? કારણ કે બીજો ભાગ તો સોડિયમવાળો ભાગ છે જે જલ અનુરાગી છે એટલે પાણી સાથે જોડાશે, અને જે બીજો પૂંછડીવાળો ભાગ છે એ તૈલી પદાર્થ સાથે જોડાઈ જાય છે. હવે મિત્રો થાય છે શું? તો આવા સાબુના લાખો કરોડો અણુઓ એ તૈલી પદાર્થની આજુબાજુ વીંટળાઈ જાય છે અને વીંટળાઈ જાય છે અને એક રચના બનાવે છે, અને આ રચનાને મિસેલ કહેવામાં આવે છે. હવે આ રચનાને તમે ધ્યાનથી જુઓ. આ રચનામાં શું છે? તો વચ્ચે એક તૈલી પદાર્થ છે અને આજુબાજુ લાખોની સંખ્યાની અંદર સાબુના અણુ જોડાયેલા છે. આ સાબુના અણુ કેવી રીતે જોડાયેલા છે? તો દરેકનો જે પૂંછડીવાળો ભાગ છે, જે હાઇડ્રોફોબિક ભાગ છે, જેને આપણે જળ વિરાગી કહીએ છીએ, એ જળ વિરાગી ભાગ તૈલી પદાર્થ સાથે જોડાયેલો છે અને જે સોડિયમવાળો ભાગ છે, સોડિયમ આયનવાળો, એ બહારની તરફ છે. હવે જ્યારે પાણી આવે છે એ પાણી આ સોડિયમના જે આયન છે એની સાથે જોડાઈ જાય છે, કારણ કે એ હાઇડ્રોફિલિક ભાગ છે એટલે પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે છે. એટલે જ્યારે પાણી આવે છે ત્યારે એ બહારનો ભાગ છે એ પાણી સાથે જોડાઈ જાય છે, એટલે પાણી સાથે એ આખો અણુ દૂર થાય છે. એટલે પાણી સાથે આ હાઇડ્રોફિલિક ભાગ જોડાય છે અને એના છેડે તો તૈલી પદાર્થ જોડાયેલો જ છે, એટલે પાણી સાથે આખો તૈલી પદાર્થ એટલે કે જે મેલ છે એ દૂર થાય છે.
મિત્રો, અહીંયા સાબુનું જે પાણીમાં દ્રાવણ બને છે એને ઇમલ્ઝન કે પાયસો કહેવામાં આવે છે. ઘણીવાર મિત્રો પાણીમાં મેગ્નેશિયમ કે કેલ્શિયમના ક્ષાર દ્રાવ્ય થયેલા હોય છે, જેના લીધે એ પાણી બરાબર સફાઈ કરી શકતું નથી અને એમાં આ સાબુ પણ કંઈ કામમાં આવતો નથી. કેમ? કારણ કે સાબુ છે એ આ જે કેલ્શિયમ કે મેગ્નેશિયમ જેવા ક્ષારો પાણીમાં ઓગળેલા હોય છે ત્યારે અવક્ષેપ બનાવી દે છે, જે અદ્રાવ્ય રહે છે. આમ જો પાણી કઠિન હોય, એટલે કે એમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારો ઓગળેલા હોય, તો સાબુ વડે બરાબર સફાઈ થતી નથી. એટલા માટે વપરાય છે પ્રક્ષાલકો. પ્રક્ષાલકોને આપણે ડિટર્જન્ટ કહીએ છીએ. એની કામગીરી પણ આ સાબુ જેવી જ છે, એટલે કે એ પણ મિસેલ જેવી જ રચના બનાવે છે, પણ આ જે ડિટર્જન્ટ છે એ કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ક્ષારો પાણીમાં ઓગળેલા હોય તો પણ ડિટર્જન્ટ આ કામ કરી દે છે, એટલે કે સફાઈનું કામ કરી દે છે. હવે મિત્રો, આ ડિટર્જન્ટ કે પ્રક્ષાલકની અંદર હોય છે શું? તો એ સલ્ફોનિક એસિડના સોડિયમ કે ક્લોરાઇડ કે બ્રોમાઇડના એમોનિયમ ક્ષાર હોય છે. મિત્રો, આ એવા જે ક્ષાર છે કે જે કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારો પાણીમાં ઓગળેલા હોય, એટલે કે કઠિન પાણી હોય, એની અંદર અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી, એટલે સફાઈ કરતા તરીકેનું કામ સારી રીતે કરી શકે છે. મિત્રો, શેમ્પૂ કે કપડાં ધોવાના ડિટર્જન્ટની અંદર આ સલ્ફોનિક એસિડના સોડિયમ ક્લોરાઇડ કે બ્રોમાઇડના એમોનિયમ ક્ષાર આવેલા હોય છે, એટલે સફાઈ કરતા તરીકેનું કામ સારી રીતે કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને તમે જો આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલશો. અને મિત્રો, તમને કોઈ ચેપ્ટર અઘરા લાગતા હોય કે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને તમે કહો કે હું નેક્સ્ટ જે વીડિયો છે એ કયા ચેપ્ટર ઉપર બનાવું, એટલે તમને કોઈ ચેપ્ટર ઇન્ટરેસ્ટિંગ લાગતું હોય તો એ કોમેન્ટમાં જણાવો. જે ચેપ્ટર ઉપર કોમેન્ટ સૌથી વધારે આવશે હવે નેક્સ્ટ વીડિયો એ ચેપ્ટરનો હશે. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ, thank you.